Surat મહાનગરપાલિકાની બજેટની ખાસ સામાન્ય સભા પહેલા વિપક્ષ આપના સભ્યો સભાખંડ બહાર ભેગા થયા હતા અને કચરા નિકાલમાં પાલિકા કૌભાંડ કરી રહી છે તેવો આક્ષેપ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલિકાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ સરદાર પટેલ સભાખંડ બહાર વિરોધ પક્ષના આપના કોર્પોરેટરોએ સભાખંડ બહાર પ્લે કાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભ્રષ્ટાચાર હટાવો, પાલિકા બચાવો પ્લે કાર્ડ સાથે વિપક્ષી સભ્યોએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. આ ઉપરાંત હનુમાન ચાલીસા સાથે વિરોધ પ્રદર્શન કરીને સભાખંડમાં પ્રવેશ કર્યો હતો. વિપક્ષી સભ્યોએ ભ્રષ્ટાચાર હટાવોના નારા લગાવતા હતા, સાથે પ્લે કાર્ડમાં કચરાનું ઉબેર કૌભાંડ સહિતના સૂત્રો લખ્યા હતા. તેની સામે ભાજપના કેટલાક કોર્પોરેટરોએ કેજરીવાલ હટાવોના નારા લગાવ્યા હતા.
જી, આજે એક સામાન્ય સભા હતી તો કઈ પ્રકારનું?
જી, આજે બજેટ સભા હતી સુરત મહાનગરપાલિકાની ચોવીસ પચીસની. આજની આ સભામાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ કોર્પોરેટરશ્રીઓ સાથે, એટલે કે વિપક્ષ દ્વારા પ્લે કાર્ડ લઈને ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી પાંખનો અમે વિરોધ નોંધાવ્યો. પ્લે કાર્ડ લઈને અમે કીધું કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ અલગ અલગ પ્રકારના ભ્રષ્ટાચારો કર્યા, ગટરના હોય, પાણીના હોય, રોડના હોય, અનેકો ભ્રષ્ટાચાર કર્યા. હવે નવું એ કાંડ લાવ્યા છે, કચરા કાંડ. જે ઉબેર ખાતે જે કચરા કાંડ કર્યું કે જે પોતાના માનીતા, પોતાના વાલાને જે કામ આપીને, કામ સોંપણી કરીને કરોડો રૂપિયાની નુકસાની સુરત મહાનગરપાલિકાની તેજોરીને દેખાય છે. કરોડો રૂપિયાની નુકસાનીની સામે જનતા જે છે, જેમણે વિશ્વાસ મૂકીને એમને તંત્ર ચલાવવા માટે બેસાડ્યા છે, વહીવટ કરવા માટે બેસાડ્યા છે, પરંતુ માત્ર ને માત્ર પોતાના મળતિયા, પોતાના કોન્ટ્રાક્ટરને કઈ રીતના કામ મળી શકે, કઈ રીતના પોતાનો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પોતે કમાય, એના પ્રયાસોના ભાગરૂપે થોડા સમય પહેલાં સ્ટેન્ડિંગની અંદર વધારાના કામ લાવીને અને કામ મંજૂર કર્યું. જે ગયા વર્ષનું, જે બે હજાર એકવીસ બાવીસમાં જે પ્રમાણેની કામ સોંપણી થઈ હતી અને અત્યારની જે કામ સોંપણી છે એમાં ડબલનો ડિફરન્સ છે, કે જ્યારે સાડી સાતસોમાં કામ આપેલું તો અત્યારે એક્ઝામ્પલ તરીકે પંદરસોમાં કામ, એટલે ડબલનો ડિફરન્સ છે. આના થકી સુરત મહાનગરપાલિકાની તેજોરીને આર્થિક નુકસાન જાય છે અને આ આર્થિક નુકસાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ બિલકુલ નહીં ચલાવી લે એના માટે અમે ટકોર કરીએ છીએ અને કહીએ છીએ આ જે વહીવટી છે, વહીવટી પાંખ એટલે કે કમિશનરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ જે શાસકો જે વહીવટ પર બેઠેલા છે તમામને કહીએ છીએ, તાત્કાલિક ધોરણે આ જે કામ સોંપણી થઈ છે એમનું કામ કેન્સલ કરીને રીટેન્ડરિંગ કરવામાં આવે. કેમ કે બબે વખત તમે ટેન્ડર બહાર પાડો છો અને સિંગલ ટેન્ડરર હોય છે અને સિંગલ ટેન્ડરરમાં કામ સોંપણી થઈ જાય એ બિલકુલ યોગ્ય નથી. આમાં પણ કોમ્પિટિશન થવી જોઈએ અને પાલિકાને કઈ રીતના લાભ થઈ શકે એ માટેના પ્રયાસો કરવા જોઈએ. આ જે કામ છે એને કેન્સલ કરીને ફરી વખત રીટેન્ડરિંગ કરવામાં આવે અને આવું કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી તરીકે અને વિપક્ષ તરીકે અમે કોર્ટ સુધી જઈશું અને કમિશનરશ્રી અને શાસકોને અમે ત્યાં સુધી બોલાવીને જવાબ માંગીશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.